તો ધોળકામાં કેડિલા કંપનીમાં ઘટના બની છે. કેડિલા કંપનીમાં ત્રણથી વધુ મહિલા કર્મચારીઓ બેભાન થઈ અને ઢળી પડી. વર્ષા રાજપૂત નામની મહિલાનું મૃત્યુ થયું હોવાના અહેવાલો મળ્યા છે. અન્ય ત્રણ જે કર્મચારી છે સારવારમાં છે. કંપનીના વોશરૂમમાં ઘટના બની છે. ત્રણ મહિનાઓ મહિલાઓ જે અચાનક બેભાન થઈ ગઈ. હવે બેભાન શા માટે થઈ તેનું કારણ સામે આવી શક્યું નથી અને તેમાં એક મહિલાનું મોત થઈ ગયા હોવાના અહેવાલ છે. ધોળકામાં કેડિલા કંપનીમાં આ પ્રકારની ઘટના બની છે, જેમાં ત્રણથી વધુ મહિલા જ્યારે વોશરૂમમાં ગઈ હતી તે સમયે આ ઘટના બની. એક મહિલા કર્મચારી જેનું નામ વર્ષા રાજપૂત છે તેનું મોત થઈ ગયું છે. અન્ય ત્રણ કર્મચારી છે તેમને સારવાર માટે ખસેડાયા છે. હવે આ વોશરૂમમાં એવું તો શું બન્યું, કોઈ લીકેજ ગુંગળામણના કારણે આવું બન્યું છે કે કેમ, તેને લઈ અને હાલમાં કારણ સામે આવી શક્યું નથી. પણ કેડિલા કંપનીમાં આ પ્રકારની ગંભીર ઘટના બની અને આ પ્રકારની ઘટનાને લઈ કર્મચારીઓની સુરક્ષા સામે સવાલો ઊભા થયા છે.
અત્યારે ડેથ થયું છે તે મારી સગી સિસ્ટર છે, વર્ષાબેન પ્રવીણસિંહ રાજપૂત. મને ફોન આવ્યો એના તાત્કાલિક એક કલાકમાં હું અમદાવાદથી અહીંયા આવેલ આવેલ છું. અહીંયા બે કલાક થઈ ગયા છે, હજી સુધી કેડિલા કંપનીનો કોઈ મેનેજમેન્ટનું કોઈ માણસ હજી હાજર થયું નથી. અહીંયા બીજા જે સહકર્મીઓ છે હાજર છે, એ એમનું કહેવું છે કે જે એક મિનિટ બી જોવા સુદ્ધા ખાલી બહારથી આંટો મારીને ગતા રહ્યા છે. એટલે શું અહીંયા શું અમારે જે કંપનીમાં નોકરી કરે અમારી બેન કે ગમે તે હોય એમની ખાલી કિંમત આટલી?
પોલીસ અમને જબરજસ્તી સહી કરવાનું કહે છે. અહીંયા પંચનામું કરીને સહી કરવાની વાત કરે છે પોલીસ. તો એના માટે અમારે શું કરવું? અને જ્યાં સુધી જવાબદાર વ્યક્તિ કોઈ અહીંયા નહીં આવે, જે એચઆરમાંથી એચઆરમાંથી બે વ્યક્તિ જે છે, ચૌધરી સાહેબ અને સિંહ સાહેબ, એ અહીંયા આવે પછી જ હોસ્પિટલમાંથી લાશ ઉપાડવામાં આવશે. એટલે પોલીસને મહેરબાની કરીને કહેવામાં આવે છે કે અમારા ઉપર કોઈ પણ જાતનું દબાણ ના કરે.